પછી ઓલા નરિયાના ઓલા ભંગી હારે સીડ્યો અને કે સાધવા જવું હોય ને આમ જવું હોય, ત્યાંથી એને ગમે ગયું હોય. પછી થોડોક ટાઈમ રહ્યો ને કૂવામાં પડીને મરી ગયો. મોહન.
માણસો હોય ને એ અબડાવતા.
અબડાવતા, હા.
પછી આમને વિચાર કર્યો કે આપણે યજ્ઞ થતો નથી, એ કે હાલો ને જંગલમાં જઈને તપ કરીને ભગવાનને મેળવી. પછી જંગલમાં બે વી ગયા અને તપ કર્યો. એટલે પછી તપ કરીને ભગવાને આકાશવાણી થઈ કે બોલ, શું તારે જોઈએ? કે અમારો યજ્ઞ પૂરો થવા દેતા હરામી માણસ, તો એનો અમને રસ્તો કીધો. તો કે હું આવી જ જાઉં, પણ કે અમારો દીકરો થઈને આવો તો કે હું જાઉં ચોક્કસ આવી. અવાજમાં કીધું. પછી અહીંથી ધીરે ઘર કોઈ ઘર વળ્યા ને ત્યાં વચમાં અશ્વત્થામા સામો મળ્યો એમને કે ત્યાં ગયા હતા અને એમને કહી દીધું કે એને આ હાટું ગયા હતા. તો કે હરાપ દો કે હથિયાર ધારણ નહીં કરે, જાઓ. એટલે હથિયાર ધારણ ન કરે તો એટલે મરે નહીં. પછી પાછા ગયા બે બે માણા અને વળતે પાછું વળી પાછું કે તમે શું વાંધો? એટલે કે અશ્વત્થામા આમને મળ્યો તો મેં આ એમને કહી દીધું કે હવે એનો હરાપ તો દે એટલે મારે હથિયાર ન કરાય જરાય. પણ કે હું તમ તારે એના દ્રષ્ટિથી બધાને મારી નાખી, પણ તમારું કામ કરી જાઓ. પછી ભગવાને, સ્વામિનારાયણ ભગવાને પછી ત્યાં જન્મ લીધો. આપણે ઓલું શું ગામ આવે, સપૈયા.
પપૈયા.
સપૈયામાં જન્મ લીધો. સપૈયામાં પછી ત્યાં શેષનાગ મોટા ભાઈ રામદેવભાઈ થયા અને આમ આ વચ્ચે ત્રણ ભાઈ જન્મ થયો અહીંયા અને ત્રણ અહીંયા રહ્યા. અને પછી એમને મા બાપને મોકલી દીધા સદામ પહેલાં. અને 11 વર્ષની ઉંમરે એ એક નીલકંઠ વર્ણી થઈ અને તપ કરવા જંગલમાં નીકળી ગયા ભગવાન પોતે. પછી બધે રખડ્યા, જ્યાં બધા તીરથ બધા હતા ને ઋષિ મુનિઓ મળ્યા ખૂબ. અને પછી ત્યાં એમને મણિદીપ છે અહીંયા આવ્યા. એ મણિદીપમાં હેમ નામનો રાજા હતો ત્યાં અને એને દીકરો નહોતો, એટલે એ એમને અહીંયા લઈ ગયા. એ શિકાર કરવા ગયા હતા. શિકાર કરવા ગયા ને ત્યારે તો વડ ઓલાને હેઠ ઝાડના હેઠ બેઠા હતા ભગવાન આમ પાઠી વાળે.
તો કે અને આમ સિંહ હા ઊભો હતો. એટલે સિંહ હામો જઈને આમ તીર ચડાવવા ગયા ને શિકાર કરવા ગયા, ત્યાં હામો ભગવાનને ભાળી ગયા નીલકંઠ વર્ણી. એટલે કે આ સિંહ આમો હામો ઊભો હે, આમાં માણસ છે, તો કે આ સિંહ મારી ન નાખીને. એટલે પછી તીર લઈ લીધું, ન માર્યું નહીં સિંહને. પછી ભગવાનને પાસે સિંહ દર્શન કરી અને ભગવાન હાથ ફેરવ્યો સિંહને, અને સિંહને કે જા વહી જા. એટલે આને નક્કી થઈ ગયું કે આ કોઈક પ્રતાપી પુરુષ છે. એટલે અહીંયા લઈ ગયો ઘોડા પર સબ બેહારીને એમના રાજબંગલામાં લઈ ગયો ગાતે વાતે. હવે અહીંયા દીકરો એને નહોતો, ત્રણ દીકરીઓ જ હતી. પછી કે આ અમારા રાજમાં તમે રહો અને આ બધું ઓલું કરો અને મારી દીકરીઓ તમને રાંધીને ખવાશે અને બધું કરશે. ના પાડી. પછી ત્રણની દીકરીઓ થાળ લઈને આવ્યું ને, અને એમને વચન આપ્યું કે અમારે તેમાં અમારા હાથે થાળ કાયમ જમવાના રહો, કે અત્યારે નહીં રહો, તમે આ જલમ છોડી દો અને ગઢડા અવતાર લો, જા હું ગઢડા આવ્યું છું. પછી એ જે આ ત્રણ દીકરીઓ હતી ને એમને ગઢડા દાદા ખાસના અહીંયા જન્મ લીધો.
હમ.
અને લાડુબા, જીવુબા અને મોટીબા ત્રણ બોનો અહીંયા જન્મ લીધો. અને પછી આ બધે ફરી અને ગઢડા ગયા ને ભગવાન, અને ગઢડા અહીંયા જીમાય એમના હાથે રસોઈ. અને પછી આ તો બધું એકાબીજી કહે ને કે પાખંડી છે ને ફલાણું છે ને બધું ખોટું. ભગવાન હતા. પછી આમના એમને જે બધું હતું ને યજ્ઞ કરાયો, બધું કરાવ્યું, બધું અહીંયા જ્યાં હરામી માણસો તો બધા એમને આમ દ્રષ્ટિથી ખામી એક નજર થાય એટલે બધા વૈયા જાય.
વયા જતા, વયા જાય.
જો ભગવાન ન હોય ને તો એ જમાનામાં પૈસા જ ક્યાં હતા?
નહોતા જ તે.
તો 10 ધામ બનાવ્યા. તમે જુઓ એટલે ક્યાંથી બને? પૈસા વગર બને?
અત્યારે કેટલાય ધામ બનાયા.
ન બને.
અત્યારે ભલે ગમે એટલે બને, એ જમાનામાં 10 બનાવ્યા. જુઓ, પહેલું બનાવ્યું અહીંયા છપૈયા, પછી હા કૂબો જ હતો એમને.
સપૈયા કૂબો હતો, કૂબો બનાવ્યો હતો, કૂબો બનાવ્યો હતો.
હા, પછી અમદાવાદ બનાવ્યું, ગઢડા બનાવ્યું, ઓલે ભાઈ ધોલકા ધોલેરા બનાવ્યું.
હા,
પછી
પછી તો આ બધું પૈસા ખાવા ન બનાવ્યું,
હા, પછી તો
સ્કૂલ બનાવી, હોય ભાઈ, દવાખાનું બનાવ્યું.
હા બધું બનાવ્યું.
હું તો પૈસા હતું ને.
આ પૈસા એ પણ મૂળ તો બધું અત્યારે એવું બધું બનાવ્યું પૈસા એ ક્યાં કોઈ વખતે.
એ વખતે ક્યાં હતું તે કઈ કુબા બનાવતા હતા કહું.
બસ.
સપૈયામાં કુબો હતો, મને ખબર છે. હું ગયેલો અહીંયા, એટલે હું તો રોડે જ નીકળ્યો તો આપણે હું પાસે દર્શન કરવા ગયો જ નથી. કાંઈ ઉતરાય નહીં, મારી નાખે થાય.
હા, એ બધા પડદા બધી.
પબ્લિક એવી હરામી હતા. પરજા જેવી.